એમાં નાપાસ થવા માટે થઈને મેં પેપર ચોથું એવું લખ્યું કે જેની અંદર મને કોઈ પાસ જ ના કરે.
હા, ના કરે,
બરાબર છે. કભી સાસ ભી બહુથી એની હું સ્ટોરી લખી આવ્યો અને આ ને તે ને એની સામે બહુ મોટું આંદોલન કર્યું.
બિલકુલ.
બરાબર. એટલી મેં લડાઈઓ કરી, એમાં અમારી પહેલી શરત એ હોય કે કલેક્ટરની ઓફિસમાં જેટલી જગ્યા છે એટલા લોકો અમે આવીએ, અથવા તો કલેક્ટર નીચે આવે, કલેક્ટર ન આવી શકતા હોય તો ડેપ્યુટી કલેક્ટર આવે.
એટલે
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujarat Na અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, શ્રી કૃષ્ણએ ગીતામાં કીધું છે કે વસુદેવ કુટુંબકમ, એટલે કે આ વિશ્વ જે છે તે કુટુંબ છે. અને આ વિશ્વના કુટુંબની જ્યારે વાત આવે ત્યારે તેનો મોભી જે છે, તેમનો એમ કહેવાય કે આગેવાન જે છે તેને ખેડૂત કહેવામાં આવ્યો છે અને ખેડૂતને જગતનો તાત કહેવામાં આવ્યો છે. અને ખાસ કરીને જ્યારે તેના કોઈ કુટુંબનો મોભી હોય, કોઈ કુટુંબનો જવાબદાર વ્યક્તિ હોય, તેના ઉપર જવાબદારીઓ કંઈક વિશેષ હોય છે. તેને અગર સહન કરવાની વાત આવે તો કુટુંબના આગેવાનને સૌથી વધારે સહન કરવું પડતું હોય છે. તેવી જ રીતે જ્યારે તમામ વિશ્વની વાત આવે તે તેને આપણે કિસાન કહીએ, તેને આપણે ખેડૂત કહીએ, અગર તો વિશ્વના કોઈ પણ ખૂણે આપણે એને ફાર્મર કહેતા હોય, પરંતુ એને ખૂબ બધી તકલીફો, ખૂબ બધી એમ કહેવાય કે પ્રતિકૂળ સંજોગોનો સામનો કરવો પડતો હોય છે. તેમને પણ કંઈક ને ક્યાંક ને ક્યાંક સાંત્વનાની જરૂર હોય છે. તેને પણ ક્યાંક ને ક્યાંક એમ કહેવાય કે પોતાનું કહી શકાય, પોતાની જે ફરિયાદો છે, પોતાની જે વેદનાઓ છે તે રજૂ કરવાની ક્યાંક ને ક્યાંક જગ્યાઓની કોઈક ને કોઈક રડવા માટે કોઈક ને કોઈક ખંભાની જરૂર પડતી હોય છે. મિત્રો, આવા જ એક વ્યક્તિને આજે અમે મળવા તમારા સુધી લઈ આવ્યા છે કે જેને ખેડૂતોને રડવા માટે એમ કહેવાય કે ખંભો આપ્યો છે. જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ તકલીફો પડી છે, જ્યારે જ્યારે ખેડૂતો ઉપર કોઈ આપદાઓ આવી છે, ત્યારે તેઓ એમ કહેવાય કે તેમના તેમની સાથે એક ચટ્ટાન બની ઊભા રહ્યા છે. મિત્રો, હું વાત કરી રહ્યો છું પાલભાઈ આંબલિયાની. પાલભાઈ, અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. પાલભાઈ, સૌથી પહેલાં તો તમારો પરિચય આપવાની બહુ જરૂર નથી, પરંતુ તમારી ભાષામાં દર્શક મિત્રોને થોડોક તમારો પરિચય આપશો આપણે.
બધાય અનમોલ મોતીના દર્શકોને મારા જય જગત, જય જવાન, જય કિસાન. મારું નામ પાલભાઈ આંબલિયા છે. હું દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના હંજડાપર ગામનો વતની છું અને અત્યારે મારા ઘરે જ અહીંયા બેસી અને આપણે સૌ વાત કરી રહ્યા છીએ.
ભાઈએ કહ્યું કે ખેડૂતોને ખંભો આપવા એવો હું સક્ષમ માણસ નથી. આજે હું ખેતી કરતો માણસ છું અને ખંભો આપી શકું એવડો હું માણસ નથી, પણ મારાથી થાય એટલા હું ખેડૂતો માટે પ્રયત્ન કરું છું.
જી પાલભાઈ, તમે વાત કરી ખેડૂતો માટે જેટલા શક્ય એટલા તમે ખૂબ સરસ મજાના પ્રયત્નો કરો છો, ખૂબ સરસ મજાનો સાથ સહકાર, એમની જે ફરિયાદો છે, એમની જે વેદના છે તે આગળ પહોંચાડવાની કોશિશ કરો છો. પરંતુ અત્યારે પાલભાઈને ખેડૂતોના મસીહા તરીકે આ નામ પાલભાઈએ પોતે મેળવેલું છે, સમાજે તેમને, ખેડૂતોએ તેમને આપેલું છે. પરંતુ આ પહેલાંના જે પાલભાઈ છે તેમનું જે શિક્ષણ છે, તેમનું જે બાળપણ છે, એના વિશે થોડી વાતો આપણે કરશું.
મારો જન્મ અહીંયા હંજડાપર ગામમાં જ અહીંયા જ થયો છે.
જી
હું પ્રાથમિક જે શિક્ષણ છે એ મારા ઘરની સામે જ જે પ્રાઇમરી સ્કૂલ છે સરકારી, એમાં મેં પ્રાથમિક શિક્ષણ લીધું. ત્યાર પછી આઠ નવ દસ જામનગર અને અગિયાર બાર પણ જામનગર ડીસીસી હાઈસ્કૂલ જે છે જામનગરની એમાં કર્યું.
જી
ત્યાર પછી ગ્રેજ્યુએશન સુધી અમદાવાદ એચકે કોમર્સ કોલેજમાં કોમર્સ સાથે ગ્રેજ્યુએશન કર્યું. પાર્ટ વનમાં જ્યારે એમ કોમમાં હતો ગુજરાત યુનિવર્સિટીના કોમર્સ ભવનની અંદર, એ સમયે મેં ગુજરાતમાં જે ખૂબ કઠિન પરીક્ષા કહેવાય એમબીએ એમસીએની એન્ટ્રન્સ એક્ઝામ જે છે એ આખા ગુજરાતમાં સેકન્ડ નંબર સાથે મેં પાસ કરી અને રોલવાલા કોમ્પ્યુટર સેન્ટર છે એની અંદર મેં એમસીએમાં એડમિશન ત્યારે લીધું હતું.
જી જી
ત્રીજા સેમેસ્ટરમાં જ્યારે હું હતો ત્યારે મેં ક્લાસ વન ટુની જીપીએસસી એક્ઝામ પાસ કરી, પીએસઆઈની એક્ઝામ ફિઝિકલ અને રિટન પાસ કરી. એવી જ રીતે એલઆઈસી ઓફિસરની અને સ્ટેટિસ્ટિકલ ઓફિસરની એક્ઝામ, એટલે ચાર એક્ઝામ એકારે પાસ કરી. અને મને આમ અંદરથી વિશ્વાસ હતો કે આમાં ક્યાંક ને ક્યાંક ઇન્ટરવ્યૂમાં હું પાસ થઈ જ જઈશ, કારણ કે ચારેયમાં ઇન્ટરવ્યૂ બાકી હતા.
જી
એટલે એમસીએને બાજુએ મૂકી અને હું એના કામે લાગી ગયો. એ સમય દરમિયાન પીએસઆઈની પરીક્ષામાં જેવી રીતે અત્યારે એલઆરડીનો એક મુદ્દો આવ્યો હતો, એવી જ રીતે પીએસઆઈની પરીક્ષાની અંદર એવું એક મસ્ત મોટું કૌભાંડ આવ્યું કે સામાન્ય રીતે એસસી એસટી ઓબીસીના જે કોઈ કેન્ડિડેટ હોય અને મેરિટના આધારે એ જનરલ કેટેગરીમાં કન્વર્ટ થતા હોય તો પહેલાં એને જ્ઞાતિના આધારે એમ ના કહેવાય કે તું આમાં જતો રહે, બરાબર છે, એટલે એને જનરલ કેટેગરીમાં કન ટ્રાન્સફર કરવા જોઈએ અને પછી જે વધે એ પ્રમાણે એસસી એસટી ઓબીસીનું મેરિટ થતું.
જી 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 જી
આ બંધારણનો નિયમ છે. પણ એ સમયની ભરતીમાં થયું એવું કે જેટલા કદાચ ઓબીસીનો ટોપર હોય તો એને ઓબીસીમાં જ એની જગ્યા એને આપવાની.
જી
એના કારણે થયું એવું કે ઘણા બધા લોકો જે એસસી એસટી ઓબીસીના હતા એને તક ના મળી.
જી
એની સામે અમે આંદોલન કર્યું, લડ્યા, હાઈકોર્ટ સુધી ગયા અને બે હજાર બેમાં એનું પરિણામ પણ આવ્યું કે એસસી એસટી ઓબીસીના જે લોકો હતા એમને આમાં મોકો મળ્યો. પણ થયું એ આંદોલનના કારણે કે મારી ઉપર જાણે મેં કોઈ બહુ મોટી ભૂલ કરી નાખી હોય, મેં સરકારનો મોટો પહાડ તોડી નાખ્યો હોય, એ રીતે બાકીની પરીક્ષાઓમાં મને ક્યાંય દસ માર્ક્સ ઇન્ટરવ્યૂમાં આપવામાં ન આવ્યા.
જી વાહ.
અને ત્યાર પછી હું એટલો નાસીપાસ થયો કે એમસીએ પણ મૂકી દીધું અને એવું નક્કી કર્યું કે ભાઈ જીપીએસસી ક્લાસ વન ટુ તો કરવું છે. ત્યાર પછી મેં પાંચ કે છ વખત ઇન્ટરવ્યૂમાં ગયું, પણ ક્યારેય મને સત્તરથી વધારે માર્ક્સ ના મળ્યા. હારે હારે હું વિદ્યાર્થી નેતાગીરી કરતો હતો, એટલે અમદાવાદ મૂકી અને રાજકોટ આવી ગયો. ત્યાં આવીને જર્નાલિઝમ જોઈન્ટ કર્યું અને ત્યાં સૌરાષ્ટ્રમાં વિદ્યાર્થી નેતાગીરી સ્ટાર્ટ કરી. સૌરાષ્ટ્રમાં વિદ્યાર્થી નેતાગીરી કરતાં કરતાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં કેટલા એવા આંદોલનો છે, એ બીએડ કોલેજનું આંદોલન હોય, જે શું કહેવાય ફીસ વધારાની સામેની બે કોલેજોનું હોય, કે મેડિકલ કોલેજનું હોય, કે બીએડ, એટલે ગણી ના શકાય એટલા, બરાબર છે.
જી જી બિલકુલ.
એક એમાં રસપ્રદ ઘટના છે, અમરેલીના એક વિદ્યાર્થીએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એવો દાવો કર્યો કે મેં પેપર ચારમાં મેં આવું કંઈ લખ્યું જ નથી કે તમે મને આટલા માર્ક્સ આપો, તેમ છતાંય, હા એણે લેખિતમાં ફરિયાદ કરી, તેમ છતાંય મને પાસ શું કામ કર્યો?
સામેથી એવું કરે. જી
એટલે એ વિદ્યાર્થીને લઈને અને જે યુનિવર્સિટીની આખી લોલમલોલ હાલે છે કે કેવા રીતે પેપર જોવાય છે, એને લઈ અને અમે લગભગ પંદર સત્તર દિવસ ઉપવાસમાં બેઠા.
બિલકુલ
અને એ યુનિવર્સિટીનો દત્તક દીકરો એમ કે એણે લખ્યું હતું કે હું શું દત્તક દીકરો છું કે તમે મને પાસ કરી દીધો?
બિલકુલ. કદાચ એવો પહેલો કિસ્સો હશે કે મને માર્ક નથી મળ્યા એની ફરિયાદ હોય, પણ શા માટે મળ્યા એની ફરિયાદ કદાચ પહેલી હશે.
હા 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 એટલે મેં એને પહેલાં પૂછ્યું હતું કે આવું તે શું કામ કર્યું, તો એણે એવું કહ્યું કે ભાઈ મારા પહેલાં બે પાર્ટ વન ટુની અંદર, બરાબર છે, પાર્ટ ટુમાં હતો, પાર્ટ વનની અંદર મારે સત્તાવન ટકાની આસપાસ છે, પાર્ટ ટુમાં પહેલાં બે પેપર સારા ગયા, ત્રીજું પેપર એટલું ખરાબ ગયું કે મને આશા ના રહી કે હું બી પ્લસ થાય, એટલે પંચાવન ટકા મને આવશે, જો પંચાવન ટકા ના આવે તો ભવિષ્યમાં પ્રોફેસર કે ક્યાંય એ, બરાબર છે.
જી બિલકુલ બની જશે.
એટલે મેં ત્રીજું પેપર એટલા માટે કે હું ફરીથી પાર્ટ ટુ કરું, બરાબર છે, એટલે મેં એમાં નાપાસ થવા માટે થઈને મેં પેપર ચોથું એવું લખ્યું કે જેની અંદર મને કોઈ પાસ જ ના કરે, બરાબર છે.
હા, ના કરે.
કભી સાસ ભી બહુથી એની હું સ્ટોરી લખી આવ્યો અને આ તે, એની સામે બહુ મોટું આંદોલન કર્યું, બરાબર છે.
બિલકુલ.
જોયા જેવું એ છે કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીએ એની સામે તપાસ સમિતિ નિયમી, રાજ્યપાલના આદેશથી નિમાણી, પણ તેમ છતાંય એ વિદ્યાર્થીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના દત્તક દીકરાને ફેલ ના કર્યો એટલે ના જ કર્યો.
પાસ ના જ કર્યો.
એટલે આ આવા કેટલાય આંદોલનો વિદ્યાર્થી આંદોલનોમાં કરતો હતો. અને બે હજાર આઠ નવની અંદર રાહુલ ગાંધીજી, ત્યારે હું એનએસયુઆઈમાં હતો, વિદ્યાર્થી નેતાગીરી કરતો હતો, એણે આખા ગુજરાતમાંથી રાહુલજીએ જ્યારે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસનો કમાન સંભાળી ભારતમાં, ત્યારે એણે આખા ભારતમાંથી લગભગ એંસી હજાર લોકોના ઇન્ટરવ્યૂ કર્યા યુથ અને એનએસયુઆઈમાંથી, અને એમાંથી એણે સિસ્ટમની અંદર આંતરિક ચૂંટણીઓની એક પ્રક્રિયા ચાલુ કરવી હતી.
જી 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 જી
એના માટે એનએસયુઆઈમાંથી લગભગ સુડતાલીસ જણાને સિલેક્ટ કર્યા, એમાં મારું ત્યાં મને મોકો મળ્યો.
જી
અને ત્યાર પછી બે હજાર આઠથી લઈને બે હજાર ચૌદ સુધી સતત હું આખું ભારત ભ્રમણ કરતો રહ્યો.
બિલકુલ.
લગભગ અઠ્યાવીસ રાજ્યોના પ્રભારી તરીકે મેં કામ કર્યું એમાં, એ સિસ્ટમની અંદર. અને ત્યાર પછી બે હજાર ચૌદમાં રાહુલજી અને આખી ટીમને એક પર્સનલી રિક્વેસ્ટ કરી કે મને ગુજરાતમાં હવે કામ કરવાનો મોકો આપવામાં આવે, કારણ કે બે હજાર આઠથી હું ઘર બહાર જ છું, સોરી ઓગણીસો છન્નું સત્તાણુંથી હું ઘર બહાર જ છું અત્યાર સુધી, તો મારું ગામે હવે મને નથી ઓળખતું, મારે ભવિષ્યમાં તો ત્યાં જ જવાનું છે, તો મને ગુજરાતમાં, એટલે ત્યાર પછી મને ગુજરાત કોંગ્રેસમાં, પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં મંત્રી તરીકે જવાબદારી આપવામાં આવી.
જી.
હું જ્યારે અહીંયા આવ્યો, હું બે છન્નું સત્તાણુંમાં જ્યારે અહીંથી બહાર ગયો અને બે હજાર ચૌદમાં જ્યારે પરત આવ્યો ત્યારે મને મારું અડધું ગામ નહોતું ઓળખતું.
જી. જી બિલકુલ.
એટલા માટે કે હું મારો સ્વભાવ મુજબ જ્યારે વિદ્યાર્થીને હતો ત્યારે અહીં ઘરે આવતો તો કામ કરતો, ખેતી, ના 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 વેકેશન પડ્યું, વેકેશન બરાબર છે, વેકેશન પડ્યું તો વેકેશનમાં પાનના ગલે બેસવું કે એવું નહીં.
જી. મહેમાનની જેમ આવતા હોય, આમ જનરલી આ ટૂંકા સમય માટે આવતો. જી.
સવારના પોરમાં આપણે ત્યારે ખાતર, દેશી ખાતર ભરવાની પદ્ધતિ હતી, બરાબર છે.
હા, બિલકુલ બિલકુલ.
એ સવારના ચંદ્રના અંજવારીએ બે અઢી વાગ્યાથી ચાલુ થાય, સવારના નવ વાગ્યા સુધી પવન ના નીકળે ત્યાં સુધી એ રીતે ખાતર ભરવું, બરાબર છે.
હા,
જ્યારે માંડવીની સિઝન હોય ત્યારે ચંદ્રના અંજવારે ભર કરવા, ભર ભરવા, કાલર કરવી, માંડવી ઉપાડવી, બધું જ કામ વેકેશનમાં.
બિલકુલ.
એટલે ક્યાંય ગલે બેસવું કે અમારે તો અહીંયા હાઈવેનો કાંઠો છે, હાઈવે જઈને બેસવું કે આવી ટેવ નહીં.
જી.
એટલે ગામમાં મને બહુ ઓછા લોકો ઓળખતા હતા.
વિદ્યાર્થી કાળની સાથે સાથે તમે ખેડૂત જીવન પર જીવ્યા છો.
હા હા, એટલે બહુ લોકો ઓછા ઓળખતા હતા.
બિલકુલ.
એટલે બે હજાર ચૌદ પંદરમાં જ્યારે હું અહીંયા આવ્યો ત્યાર પછી મેં આખો એક અભ્યાસ કર્યો કે ભાઈ ખેડૂતોની એ પરિસ્થિતિનું કારણ શું? તો જાણવા મળ્યું એમાં મુખ્ય કારણ એ છે કે આઝાદીથી લઈ અને જ્યાં સુધી ગુજરાતમાં ભાજપની સરકાર અને કેન્દ્રમાં ભાજપની સરકાર, એટલે પંચાણુંથી લઈ અને બે હજાર પાંચ સુધીનો ગાળો,
જી.
ત્યાં સુધી ભારતીય કિસાન સંઘ એક ખેડૂતોના મસીહા તરીકે કામ કરતી હતી.
જી.
નાનો એવો ઇસ્યુ થાય તો એ તોડફોડ કરી નાખતી હતી, બસો હળગાવી નાખતી હતી, ઝાડવા પાડી નાખતી હતી, રોડ ખોદી નાખતી હતી. ખેડૂતોના નાના એવા ઇસ્યુ ઉપર બહુ મોટી લડાઈ, અને ખેડૂતોને આશા હતી કે ભાઈ ભારતીય કિસાન સંઘ છે તો અમને કોઈ ચિંતા નથી.
નથી.
પણ બે હજાર ચાર પાંચ પછી ધીરે ધીરે ભારતીય કિસાન સંઘનો જે ઓરિજિનલ ચહેરો છે એ લોકોની સામે આવ્યો કે આ તો ભાજપની ભગીની સંસ્થા છે, ખેડૂતોનો ઉપયોગ કરવા માટે થઈ, અને એમણે જે ખેડૂતોના પીઠમાં ખંજર ભોંક્યું એના કારણે આજે ગુજરાતમાં કોઈ ખેડૂત આગેવાન ઉપર ખેડૂતો ભરોસો કરતા નથી.
જી. બિલકુલ.
આ પહેલી મારી નજરે જે વસ્તુ આવી આ છે. બીજું કારણ મેં એ જોયું કે ખેડૂતોના નામે આંદોલનો નાના મોટા થાય છે. દાખલા તરીકે દ્વારકામાં વાત કરું તો પાક વીમાનો પ્રશ્ન, પાંચ હજાર ખેડૂતો ભેગા થયા, હું તમે આગેવાન છીએ, તો ત્યાં જઈએ ત્યારે થાય શું તા કે કલેક્ટર ઉપરથી આદેશ કરે કે પાંચ જણા આવો, એટલે હું તમે મને ને તમને ગમતા બીજા ત્રણ જણા, આ રીતે પાંચ જણા ઉપર જઈને કલેક્ટર હારે શું વાત થઈ એ બાકીના ચાર હજાર નવસો પંચાણુંને ખબર નથી.
જી જી હા, બિલકુલ ખબર નથી.
બરાબર છે. આ પરિસ્થિતિમાં પછી બીજું એ થતું હતું કે એ આંદોલન પાંચ હજારનું થયું, પણ એના ચોથા દિવસે એનું ફોલોઅપ લેવાવાળું કોઈ નહોતું કે ભાઈ પછી શું થયું.
જી બિલકુલ.
એટલે ખેડૂતો એક વખત આવ્યા, બે વખત આવ્યા, પાંચ વખત આવ્યા, પંદર વખત આવ્યા, પચીસ વખત આવ્યા, પચાસ વખત આવ્યા, પણ કોઈ ફોલોઅપ નહોતું લેતું હતું, એટલે આંદોલનનું પરિણામ નહોતું મળતું. એટલે ખેડૂતોને આંદોલનથી પહેલાં ભારતીય કિસાન સંઘથી દાઝેલા હતા, અને બીજું બાકી જે નેતાગીરી આંદોલનો થયા એ આંદોલનની અંદર પરિણામલક્ષી, એવું નથી કે પોઝિટિવ જ પરિણામ હોય, પણ એને એક લાંબી લડતના ભાગ સ્વરૂપે કોઈ આંદોલન ન કર્યું, એટલે ખેડૂતોને સંપૂર્ણ વિશ્વાસ ઉઠી ગયો.
જી જી જી
એટલે ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ ખેડૂતો માટે લડાઈ કરવી હોય તો જે મુદ્દો લ્યો એ મુદ્દાને પરિણામલક્ષી લડાઈ કરવાની.
જી
સારું ખરાબ બધા જ આંદોલનમાં જીતીએ એવું જરૂરી નથી, પણ તમે લડો તો ખરી. ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે મહેનત કર, ફળની આશા ના રાખ.
ના રાખ.
તો એ બેઝ ઉપર મેં લડાઈ ચાલુ કરી, અને તમે જોશો કે જેટલી મેં લડાઈઓ કરી એમાં અમારી પહેલી શરત એ હોય કે કલેક્ટરની ઓફિસમાં જેટલી જગ્યા છે એટલા લોકો અમે આવીએ, અથવા તો કલેક્ટર નીચે આવે, કલેક્ટર ન આવી શકતા હોય તો ડેપ્યુટી કલેક્ટર આવે, આરએસી આવે, હા, કે જેથી કરીને ખબર પડે કે જેના માટે લડવા ગયા છીએ એને ખબર પડે કે શું છે.
એટલે એકદમ પારદર્શક માહોલ બનાવ્યો. જી બિલકુલ
બીજો મેં પ્રયત્ન એ કર્યો, સોશિયલ મીડિયાનો ત્યાં સુધીમાં તો જમાનો આવી ગયો હતો, એટલે બીજો પ્રયત્ન એ કર્યો કે ભાઈ એની જ ઓફિસમાંથી લાઈવ કરવાનું, એટલે લોકોને ખબર પડે કે મારી એની હારે ચર્ચા થઈ છે, મેં કોઈ ફાઇલનું તો સેટિંગ નથી કરી લીધું ને.
બિલકુલ બિલકુલ. જી શું ચાલી રહ્યું છે? બિલકુલ,
સામાન્ય રીતે પહેલાં એ થતું હતું કે પાંચ જણા જાય એટલે કલેક્ટરને ખબર પડે કે આની વાહે પાંચ હજાર છે, એટલે કલેક્ટરને એક ડર ઊભો થયો, એના આધારે મારી અટકેલી ક્યાંક ફાઇલો છે એ ક્લિયર થાય, અને પાંચ હજાર મારી આગળ માણસ છે છાપામાં આવે એટલે હું પાછો નેતા મોટો થાઉં.
સો ટકા થાય.
એટલે
ખેડૂતોના ખંભે રાખીને બંદૂક ફોડવાનું બંધ થયું પહેલાં તો.
હા, એટલે આ પદ્ધતિની મેં ત્યારે શરૂઆત કરી.
જી
અને આજની તારીખમાં તમે હમણાં છેલ્લો ઉદાહરણ જુનાગઢનું જે ઘેડનું અમે કલેક્ટરને આવેદન દેવા ગયા ત્યારે અમે પહેલાં શરત રાખી હતી કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર અથવા તો આરએસી, એનીથી નીચીની નીચલી કેડરનો માણસ મામલતદાર આવે તો અમે નહીં ચલાવીએ.
જી જી જી
આ ત્રણમાંથી નીચે આવીને આવેદન લઈ જાય. એ ન આવ્યા ન આવ્યા અઢી કલાક સુધી ન આવ્યા. અમે અઢી કલાક રાહ જોઈ, ત્યારે વરસાદ ચાલુ હતો, પાણીમાં બેઠા હતા, ગારામાં ખેડૂતો પાંચ હજાર ખેડૂતો ત્યાં ગારામાં બેઠા. પણ છેલ્લે જ્યારે મને એવું લાગ્યું કે હવે આવે એમ જ નથી, અને અત્યારની જે સિસ્ટમ છે ને એ પ્રમાણે સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ હોય, એ ધારાસભ્ય હોય, એ શું કહેવાય બ્યુરોક્રેસી હોય, દરેક વ્યક્તિ અધિકારી કે પદાધિકારી, એ દરેક વ્યક્તિ પગાર લે છે અને પગાર લેતો માણસ છે એ જનતાનો સેવક છે.
બિલકુલ.
અત્યારે થઈ ગયું છે ઉલટું કે સેવક છે ને માલિક બની ગયા છે, અને જે માલિક છે એ બિચારાઓને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે મારાથી આને કહેવાય.
જી બિલકુલ.
આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ એ એ સિસ્ટમને તોડવાની જરૂર છે. જે માલિક છે એને અહેસાસ થવો જોઈએ કે હું માલિક છું. એટલે જુનાગઢ કલેક્ટરને મારે છેલ્લે જે ત્યાં ડીવાયએસપી હતા, મીડિયાની સામે મારે એને કહેવું પડ્યું કે તમારા કલેક્ટરશ્રીને જઈને કહો કે બહાર આવીને અઢી કલાકથી માલિક રાહ જોઈ છે, એ માલિક તમને પગાર આપે છે અને એ પગાર જે થાય છે ને એ માલિક આપે છે અને તમે સેવક છો જનતાના. સેવક તરીકે માલિક પાસે તમારે આવવું જોઈએ. પણ દસ મિનિટની અંદર જો તમે આ ત્રણમાંથી કોઈ એક અધિકારી નીચે નહીં આવે તો અમે મીડિયાની સામે કહેશું કે આ સેવકોને માલિકપણાનો અહમ આવી ગયો છે. એટલે જે લોકશાહીમાં માલિકો છે એ દસ મિનિટમાં જો નીચે નહીં આવે તો આમરણાંત ઉપવાસ ઉપર બેસશે. જ્યાં સુધી એ સેવક, અમારો સેવક જ્યાં સુધી નીચે આવીને અમને સાંભળવા નહીં આવે ત્યાં સુધી. આ જે શબ્દો મેં ડીવાયએસપીને કહ્યા ત્યાર પછીની ત્રીજી મિનિટે ડેપ્યુટી કલેક્ટર દોડીને આવ્યા. એટલે એને કહેવું પડ્યું કે અમને ખબર પડે છે કે માલિક છીએ.
જી બિલકુલ.
એટલે આ જરૂરી છે. લોકોમાં જે એક ડર છે, સામાન્ય રીતે મેં આંદોલનોમાં બહુ જોયું છે કે પોલીસની વધારે સંખ્યા હોય તો ખેડૂતોને એવું લાગે કે આ ક્યાંક મારશે કે ઉપાડી લેશે કે, બરાબર છે.
હેરાન કરશે.
પણ એને એ ખબર નથી કે તમે અરજી કરી છે પોલીસમાં કે કાયદો અને વ્યવસ્થાનું તમારે ધ્યાન રાખવાનું છે, અમે આ રેલી લઈને નીકળીએ છીએ તો એ ધ્યાન રાખવા માટે આવ્યા છે, નહીં કે તમારા આંદોલનમાંથી તમને તોડી પાડવા માટે. એટલે આ વાસ્તવિકતા જે છે આનાથી ખેડૂતો બહુ દૂર જતા રહ્યા છે.
જી
એટલે અમારો પ્રયત્ન, એક નમ્ર પ્રયાસ એ છે. બીજું, દરેક વખતે દરેક આંદોલનમાં હું જે મારી સાથે હોય, જેટલા લોકો હોય એને સંબોધનમાં પહેલાં એ કહું છું કે આ ઇમારત એ આપણા પરસેવાના લોહી અને પરસેવાથી બની છે.
જી બિલકુલ.
આ ઇમારતના માલિક આપણે છીએ. એટલે કાયદો અને વ્યવસ્થા તોડવી નહીં, જાહેર સંપત્તિઓને કોઈ દી નુકસાન કરવું નહીં, બરાબર છે.
જી કરવી નહીં.
એટલા માટે કે કાયદો અને વ્યવસ્થાથી આંદોલન થઈ શકે છે. ગાંધીજીએ બહુ સારું ઉદાહરણ આપીને ગયા છે કે અહિંસક આંદોલન પણ થઈ શકે છે.
જી
આજે લોકો ભૂલી ગયા છે અને એના પરિણામે આ પ્રયાસો કરવા પડે છે.
પાલભાઈ, ખૂબ સરસ મજાની લડત તમે લડો છો. ગમે તેવા અધિકારીની સામે એમ કહેવાય કે આંખમાં આંખ નાખીને વાત કરવાની ક્ષમતા ધરાવો છો, આવડત ધરાવો છો, પરંતુ એની પાછળ આ જે કામ છે એની પાછળ ઘણા બધા સંઘર્ષો પણ કરવા પડતા હોય છે. ઘણી બધી એવી ઘટનાઓ, પાલભાઈને તોડવાની ક્યાંક ને ક્યાંક કોશિશો કોઈને કોઈ દ્વારા સામ દામ દંડ ભેદ વગેરે ઘણી બધી પરિસ્થિતિઓમાંથી નીકળવું પડતું હોય છે. આમાં આનો સામનો કઈ રીતના કરો છો?
જો એક તો પહેલી વસ્તુ એ છે કે આ સરકાર સામે લડવું હોય ને તમારે, તો તમારે પોતાએ પહેલાં સ્વચ્છ રહેવું પડે.
જી
સરકારનો આઈબી, સરકારના તમામ ડિપાર્ટમેન્ટોએ પ્રયત્ન કરી લીધા કે મારી કમાણી ક્યાં છે, હું કેવી રીતે આટલું રખડી શકું છું.
જી જી
મારા હગાવાલામાં, મારા તો ઠીક, પણ મારા હગાવાલામાં પ્રયત્ન કર્યો છે, કોઈક મોટો ધંધાર્થી કોઈ ખરો, કોઈ મોટો બુટલેગર ખરો, કોઈ મોટો ગુનેગાર ખરો, જો આવું કંઈ કે મળે તો પણ નાક દબાવીએ.
જી જી જી
પણ બધા જ ખેતી કરતા મારા પરિવારમાંથી, હું કોઈ પોલિટિકલ બેકગ્રાઉન્ડમાંથી છું નહીં, મારા જેટલા સગાવાલા છે એ ખેતી કરે છે, એટલે સરકારને કંઈ મળ્યું નહીં.
જી
બરાબર છે. મારું બાપ દાદા મૂકીને ગયા છે, ભગવાનની દયાથી ખેતી એ સારી છે, બરાબર છે, આપણું હાયલું રાખે છે અને આપણે વધારે કોઈ અપેક્ષા નથી, ભેગું કરવાની કોઈ અપેક્ષા નથી, એટલે સરકારને કંઈ મળતું નથી.
જી નથી, બિલકુલ
પણ તેમ છતાંય પ્રલોભનો કે ભાઈ તમે અહીંયા આવી જાઓ કે અહીંયા આવી જાઓ ને, એ બધું નોર્મલ, એ કંઈ જાહેર માધ્યમોમાં ચર્ચા કરવાનો વિષય નથી.
જી જી
પણ એક ઘટના બે હજાર વીસ વીસમી મે, જ્યારે કોરોના પિકઅપ ટાઈમમાં હતો, દેશના વડાપ્રધાને એવી જાહેરાત કરી હતી કે દેશ સંકટમાં છે અને પીએમ કેર ફંડમાં દાન કરો.
બિલકુલ જી
એટલે અમે લોકોએ નક્કી કર્યું કે ભાઈ ખેડૂતો છે તો એ તો રાજાશાહીના સમયથી ખેત પેદાશ દાન કરતા આવે છે, તો આપણે પણ ખેત પેદાશનું દાન કરીએ.
જી જી
એટલા માટે દાન કરવાનો મારો આશય જે હતો એ હતો કે કપાસ પંદરસોથી ઉતરીને છસો રૂપિયા આવી ગયો હતો, ડુંગળી એક રૂપિયે એક કિલો લેવા કોઈ તૈયાર નહોતું, મગફળી, એટલે ખેત પેદાશના તમામ ભાવો છે એ લગભગ ત્રણ ગણા ચાર ચાર ગણા નીચે ઉતરી ગયા હતા.
જી જી
એટલે અમે એવું નક્કી કર્યું કે ભાઈ આપણે આ ખેત પેદાશ છે એ કલેક્ટરને આપીએ, બરાબર છે, અને કલેક્ટરે ખેત પેદાશને વેચશે એટલે ખબર પડશે, રાજા સુધી સંદેશો જશે કે ભાઈ ખેડૂતોની હાલત કેવી દયનીય છે.
જી જી
એટલે અમે ત્રણ અલગ અલગ ખેત પેદાશ લઈ અને ત્રણ જણા, કારણ કે ત્યારે એકસો ચુમ્માલીસ લાગુ હતી, ત્રણ જણા પાંચ સાત દસ મીટરનો, આજની તારીખમાં એ વિડીયો અવેલેબલ છે.
જી જી.
અમે જઈએ છીએ રાજકોટ કલેક્ટરને આપવા માટે, અમે એના ગ્રાઉન્ડમાં જ જતા હતા, હજી તો ગ્રાઉન્ડમાં નીચલે જે ગેટ છે ત્યાં જઈએ એની પહેલાં પોલીસે